સુરત કાપોદ્રામાં ડોક્ટર પ્રતિક પર થયેલા હુમલાને લઈ ડોક્ટરોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જેથી વરાછા વિસ્તારના ડોક્ટરો DCPને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ફરી બીજા કોઈ ડોક્ટર સાથે આવી ઘટના ન બને તેવી રજૂઆત કરી હતી.
સાહેબ, એક ચોપાલ કરી રહ્યા
જો આ પ્રકારે દવાખાનાઓમાં મારામારી થશે તો ડોક્ટરની સુરક્ષાનું શું તેવા સવાલો પણ ઉઠાવ્યા હતા. તેમજ આ કેસમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત પણ ડીસીપી સમક્ષ કરી હતી.
જી, આપનું નામ?
ડૉક્ટર ચંદ્રેશ વાડદોરિયા.
ચંદ્રેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છે?
અમે રજૂઆત લઈને એ આવ્યા છે કે જે ડૉક્ટર પ્રતિક ઉપર હુમલો થયો, જીવલેણ હુમલો થયો, હોસ્પિટલમાં તોડફોડ થઈ, એમને જે જીવલેણ હુમલો કરવાવાળા આરોપીઓ છે એમના પર એફઆઈઆર થઈ ગયા પછી પણ એમના ધરપકડ નથી થઈ અને જે ડૉક્ટર સંપ્રદાયમાં ભયનો માહોલ ફેલાયેલો છે તેમને તુરંત ધરપકડ કરવામાં આવે અને પોલીસ દ્વારા ખાતરી આપવામાં આવે કે આગળ જતાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો બધા કાયદાની રીતે સરખા જ છે, તો કાયદાની મદદથી કામ થાય, કોઈના પર હુમલો કરવામાં ના આવે અને આગળ જતાં દરેક માણસોના સ્વભાવમાં માનવતાની રીતે એ જ થાય કે જે વસ્તુ કરવી જોઈએ લીગલી થવી જોઈએ, મારામારી કરવો કે કોઈના પર હુમલો કરી દેવાથી આ વસ્તુનું સોલ્યુશન નથી આવતું.